નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી બત્રીસી પુરોહિત સમાજ Palanpur ના યુવાનો દ્વારા શ્રી એક હજાર આઠ શિવાનંદજી મહારાજ cricket tournament Palanpur police headquarter ખાતે યોજાઈ હતી, જેમાં મુખ્ય અતિથિમાં અનિકેતભાઈ ઠાકર, ધારાસભ્ય Palanpur, અતિથિ વિશેષમાં કમલેશભાઈ વાછોલા, કાર્યપાલક ઇજનેર U G V C L, Ganpatlal Akoliya, vice chairman A P M C Panthawada, શ્રી બત્રીસી પુરોહિત સમાજ Palanpur મંડળના પ્રમુખ અશોકભાઈ પુરોહિત, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ દાંતીવાડા રમેશભાઈ ધાડિયા અને વડીલો, યુવાનો, બહેનો, ક્રિકેટ પ્રેમીઓ મોટી સંખ્યામાં હાજરી કાર્યક્રમની શોભા વધારી હતી. આ કાર્યક્રમ સમાજના દાતાઓના સહયોગથી થાય છે, એટલે સૌથી પહેલા કમિટીએ દાતાઓનો આભાર માન્યો હતો. આ ટુર્નામેન્ટમાં સમાજના યુવાનોએ મુંબઈ, નવસારી, સુરત, અમદાવાદ અને Palanpur આમ અલગ અલગ શહેરમાંથી ટોટલ આઠ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં વિજેતા ત્રિરંગા ઇલેવન Palanpur અને ઉપવિજેતા ઉત્તમ સુપર કિંગ અંબાજી રહી હતી. અને આ આયોજન દ્વારા સામાજિક એકતા અને યુવા શક્તિનો પરિચય થાય તે હેતુથી રાખવામાં આવે છે. આ બે દિવસનું સુંદર અને સફળ આયોજન પાછળ શ્રી એક હજાર આઠ શિવાનંદજી મહારાજ ક્રિકેટ ટુર્નામેન્ટ કમિટી દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં ગૌરવભાઈ પુરોહિત, ઈશ્વરભાઈ પુરોહિત, રાજેશભાઈ રાજગોર, વિઠ્ઠલભાઈ પુરોહિત, વિક્રમભાઈ રાજગોર, ભાવેશભાઈ પુરોહિત, અમરતભાઈ પુરોહિત, લક્ષ્મણભાઈ પુરોહિત આ તમામ યુવાનોની મહેનતથી સુંદર અને સફળ આયોજન બન્યું હતું.